Good afternoon. તો આપણે સ્કૂલેથી આવી ગયા છીએ, કપડાં ચેન્જ કરી રહ્યા છીએ, આપણે જમી લઈએ. તો આપણે સ્કૂલેથી આવતા આવતા ચોકલેટ, આપણે ડેરી આવતા ચોકલેટ લઈ આવ્યા હતા. તો આપણે ચોકલેટ ફ્રીજમાં મૂકી દીધી હતી, તો લઈ લઈએ. અહીંયા નથી, આપણે મૂકી છે અહીંયા પણ નહીં, અહીંયા મૂકી છે આપણે. ફૂલ કડક થઈ ગઈ છે. આપણે ફ્રીજમાં મૂકી હતી, ફ્રીઝરમાં મૂકી હતી, એટલે કડક થઈ ગઈ છે. આપણને ડેરી મિલ્ક જ ભાવે વધુ, તો ફટાફટ ખાઈ લે, નકર ઓગળી જશે. તો આપણે અત્યારે ખાઈ રહ્યા છીએ કાચી કેરી, સિઝન વગરની. સિઝન તો હવે જ ગઈ છે, તો પણ મારા દાદા કાચી કેરી લાવ્યા છે, તો હાલ્યો કાચી. રહ્યા છીએ લેસન. તો જો આપણે થોડુંક થઈ ગયું છે, આટલું જો એક ગણિતનું થઈ ગયું છે, એક ગુજરાતીનું થઈ ગયું છે અને આ વિજ્ઞાનનું અહીંથી કર્યું છે. પાંચ પ્રશ્ન જવાબ થયા છે, હજી પાંચ થોડાક બાકી છે. પછી આપણે થઈ જાય પછી આપણે થોડુંક કાંક નાસ્તો કરીશું, ત્યારે તમને દેખાડીશ. આપણે જમવા બેસી ગયા છીએ, તો ભાખરી અને ખીમો આજે હે ને આપણે બનાવ્યું છે. થોડીક મિસ્ટેક થઈ ગઈ તો કાંઈ વાંધો નહીં. મારા મમ્મીએ બધું કટ કરી દીધું ને આપણે વઘાર કર્યો, ભાખરી કરી, બધું કર્યું. તો ચાલો આપણે અહીંયા મારો બ્લોગ એન્ડ કરું છું. મારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા. Bye bye.